મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે શક્તિ વાવાઝોડું છે તે ક્યાં પહોંચ્યું, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને સાથે સાથે મિત્રો 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, 24 કલાક દરમિયાન કુલ 33 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, એટલે કે વરસાદનું જોર છે તે ગુજરાતમાં વધ્યું છે અને ગઈકાલે 33 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. અને સૌથી વધારે વરસાદ છે તે ગાંધીનગરના દેહ ગામની અંદર 45 મિલીમીટર એટલે કે 1.75 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય જામનગરના જોડિયાની અંદર 30 મિલીમીટર એટલે કે 1.18 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ગાંધીનગર શહેરની અંદર 17 મિલીમીટર વરસાદ નોંધાયો છે, એટલે કે મિત્રો અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરેન્દ્રનગરના ચુડાની અંદર 14 મિલીમીટર એટલે કે અડધા ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં નોંધાયો છે. તે સિવાય અમદાવાદ સિટીની અંદર 12 mm અને બોટાદની અંદર પણ 11 mm સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર 1.75 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળ્યો છે, એટલે કે વરસાદનું જોર ગઈકાલે વધ્યું છે. તો હવે વાત કરીશું આપણે શક્તિ વાવાઝોડા વિશે. તો મિત્રો, શક્તિ વાવાઝોડું છે તે તમે જોઈ શકો છો કે ઓમાનના કાંઠાથી થોડું દૂર ગયું છે અને તેને ટર્ન પણ લઈ લીધો છે અને આ વાવાઝોડું છે તે મિત્રો હવે નબળું પડ્યું છે, એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં હતું અને હવે નબળું પડી અને સાયક્લોનમાં ફેરવાઈ ગયું છે, એટલે કે વાવાઝોડા તરીકે હજુ પણ આ શક્તિ વાવાઝોડું સક્રિય છે. અને હવે આ વાવાઝોડું છે તે મિત્રો ગુજરાત તરફ આગળ વધશે પણ ગુજરાત સુધી પહોંચી નહીં શકે અને વચ્ચે જ આ વાવાઝોડું છે તે નબળું પડી અને વિખેરાઈ જાય તેવી મોડલો બતાવી રહ્યા છે, એટલે કે વાવાઝોડું છે તે અરબ સાગરની અંદર સમાઈ જશે અને તેની અસર છે તે ગુજરાતની અંદર કોઈ ખાસ જોવા નહીં મળે. પણ મિત્રો, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તેની અસર જે છે તે ગુજરાતની અંદર શરૂ થઈ ગઈ છે અને ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો અત્યારે તમે મેપમાં જોઈ શકો છો કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે અત્યારે ઉત્તર ભારતના આ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ટ્રફ છે તે અરબ સાગરના વિસ્તારો સુધી આવી શકે છે કે અરબ સાગરના વિસ્તારો ઉપર આવી શકે છે, એટલે કે ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના ભાગો સુધી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ છે તે લંબાઈ શકે છે. અને તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત છે અને પવનો છે તે તમે જોઈ શકો છો કે આ તરફ પવનો છે તે ઝડપથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમમાં મર્જ થઈ રહ્યા છે, તમે મેપમાં જોઈ શકો છો. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે વરસાદની શક્યતા ઊભી થઈ છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે, એટલે કે વરસાદી ઝાપટાની શક્યતા છે. તો આપણે જોઈશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે.
તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 6 ઓક્ટોબર અને 6 ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળી શકે છે. અમુક સેન્ટરની અંદર મિત્રો જે છે તે મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે વાત કરીશું મધ્ય પૂર્વ ગુજરાતની, તો મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ અને અમદાવાદ આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મધ્યમ વરસાદ જોવા કદાચ મળી શકે છે. વાત કરીશું હવે મિત્રો આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા ઝાપટા જોવા મળી રહ્યા છે. અને મિત્રો જે પાટણ, બનાસકાંઠાના વિસ્તારો છે, સાબરકાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ગઈકાલે હળવા ભારે ઝાપટા જોવા મળ્યા છે. તો આજે પણ આ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગર આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ ઘણા વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર જે છે તે મધ્યમ વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.